નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. શું તમે ક્યારેય એવું ધ્યાન આપ્યું છે કે સવારે ઉઠતા જન હવે પહેલા જેવી તાજગી અનુભવતી નથી? થોડું ચાલતા જે શ્વાસ ફૂલી જાય છે, ઘૂંટણોમાં દુખાવો થાય છે, ક્યારેક પેટ પણ ફૂલે છે અને યાદશક્તિ ધીમે ધીમે ઘટતી જાય છે. અને સૌથી મોટી વાત જાણો છો શું છે? આ બાબતો તમને ફક્ત શારીરિક રીતે નહીં, પરંતુ ભાવનાત્મક રીતે પણ સંપૂર્ણ રીતે તોડી નાખે છે. તમને લાગે છે કે તમે તમારા પોતાના ઘરમાં બીજાઓ માટે ભાર બની ગયા છો. પરંતુ મિત્રો, જો હું તમને કહું કે સાચો ઉપાય મોંઘા સપ્લિમેન્ટ્સમાં, દવાઓમાં કે ટ્રીટમેન્ટ્સમાં નથી, પરંતુ તમારી પોતાની રસોડામાં જે છે, તો હું ખાતરીપૂર્વક કહું છું કે તમે તેનો વિશે જાણવું ચોક્કસ ઈચ્છશો. સાઠ વર્ષની ઉંમર પછી સૌથી મોટો કષ્ટ એ છે મિત્રો કે આપનું શરીર ધીમે ધીમે સાથ છોડવા લાગે છે. મસલ્સ નબળી થઈ જાય છે, હાડકાં નાજુક થઈ જાય છે અને હૃદય પણ ઝડપી ધબકાવા લાગે છે. લાગે છે કે હૃદય ધડધડ ધબતું રહે છે. દિમાગ પહેલાની જેમ કાર્યક્ષમ રહેતું નથી. નામ ભૂલાશે, વાત કરતા કરતા અટકી જઈએ છીએ, કોઈ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી અને રોજની નાની નાની બાબતો જેમ કે સીડીઓ ચડવી, બજારમાં ચાલીને જવું કે પછી તમારા પૌત્ર પૌત્રીઓ સાથે રમવું પણ મુશ્કેલ લાગે છે. જાણો છો, સૌથી દુઃખની વાત ત્યારે થાય છે જ્યારે તમને લાગે છે કે તમે બીજા ઉપર ભાર બની ગયા છો. મિત્રો, વૃદ્ધ થવાનો અર્થ એ બિલકુલ નથી કે તમે તમારી સ્વતંત્રતા ગુમાવો અથવા તમારું જીવન જીવવાનું બંધ કરો. વૃદ્ધ થવાનો અર્થ એ છે કે તમે તમારા પોતાનું વધારે ધ્યાન રાખો અને સ્વાસ્થ્યને એવો જાળવો કે યુવાનોને પણ પાછળ છોડી દો. ઉંમર વધતા આપના શરીરમાં ત્રણ મોટી સમસ્યાઓ આવી જાય છે. પહેલી, યાદશક્તિનું નબળી થવું, બીજી, હાડકાં અને સાંધાઓનું નાજુક થવું અને ત્રીજી સૌથી મહત્વની બાબત છે પાચનતંત્રનું ધીમું થવું અને હૃદયનું નબળું થવું. એવો લાગવું કે દિલ નબળું પડી ગયું છે, કોઈ વાત સાંભળીને તરત જ તણાવ થઈ જવો. અર્થાત શરીરના ત્રણ પાયામાં ખળબળાટ આવે છે અને જ્યારે પાયા નબળા હોય ત્યારે ઉપરનું મકાન કેવી રીતે ટકી શકે? હવે પ્રશ્ન એ છે કે આપણે આ ત્રણેય પિલરો, દિમાગ, હાડકાં અને પાચન ને સરળ દેશી ખોરાકથી કેવી રીતે મજબૂત બનાવી શકીએ? તેનો જવાબ છે મિત્રો, ખૂબ જ સરળતાથી કરી શકાય છે. હા, જો તમે કેટલીક સરળ બાબતો અનુસરો તો તમે તમારી જાતનું સારું ધ્યાન રાખી શકો છો. ચાલો શરૂઆત કરીએ અને જાણીએ આઠ એવા ખાદ્ય પદાર્થો વિશે જે વૃદ્ધાવસ્થાની દરેક સમસ્યાને ઠીક કરવાની શક્તિ ધરાવે છે અને જે તમને આજે જ તમારા આહારમાં ઉમેરવા જોઈએ. સાઠ વર્ષની ઉંમર પછી સૌ પ્રથમ જે વસ્તુ અમે નોંધીએ છીએ તે છે યાદશક્તિ નબળી થવી. ઘણીવાર એવું બને છે કે તમે કોઈને મળો અને તેનું નામ યાદ આવે તો છે, પરંતુ જીભ પર નથી આવતું અથવા વાત કરતા કરતા શબ્દો ભૂલી જઈએ છીએ. આ સમસ્યાઓ મોટા ભાગે વૃદ્ધાવસ્થામાં સામાન્ય છે અને તેના માટે તમે બે વસ્તુ આજથી જ શરૂ કરો.
પહેલી છે ભીંજવેલા બદામ. હા, દરરોજ સવારે પાંચથી સાત ભીંજવેલા બદામ છાલ ઉતારી ખાઓ તો આ નાની આદત તમારું દિમાગ મજબૂત બનાવી શકે છે. બદામમાં રહેલ વિટામિન ઈ એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. તે તમારા ન્યુરોનની દિવાલોને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી બચાવે છે, અર્થાત તમારા બ્રેનની વાયરિંગને જંક લાગવા નથી દેતો. બીજી વસ્તુ છે અખરોટ, એટલે વોલનટ્સ. મિત્રો, અખરોટ દેખાવમાં દિમાગ જેવી હોય છે અને એ સંયોગ નથી, કારણ કે એ ખરેખર જ એક ઉત્તમ બ્રેન ફૂડ છે. એની અંદર રહેલ ઓમેગા થ્રી ફેટી એસિડ્સ તમારા ન્યુરોનની વાયરિંગને મજબૂત બનાવે છે, એટલે સંદેશા તમારા બ્રેન સેલ્સ વચ્ચે વધુ ઝડપથી અને સ્પષ્ટ રીતે પહોંચે છે. અખરોટ ખાવાનો એક વધુ લાભ એ છે કે તે તમારું મૂડ પણ ઊંચું રાખે છે. વૃદ્ધોમાં ડિપ્રેશન અને એકલતા સામાન્ય છે. સંશોધન બતાવે છે કે જે લોકો નિયમિત રીતે અખરોટ લે છે તેમાં તણાવ અને ચિંતા બંને ઓછા રહે છે. તો રોજ સવારે એક કે બે અખરોટ રાત્રે ભીંજવીને સવારે ખાશો તો એ તમારા દિમાગ માટે ટોનિકની જેમ કામ કરશે. પણ મિત્રો, શું થશે જો તમારું દિમાગ તો તીખું હોય, પરંતુ નાની ઈજામાં પણ હાડકાં તૂટી જાય? તો આગળની વાત છે હાડકાં અને સાંધા માટેના ફૂડ્સની. ઉંમર વધતા હાડકાની ઘનતા ઘટે છે, એટલે કે નાની ઈજામાં કે પડવાથી ફ્રેક્ચર થઈ શકે છે. સાંજે ઘૂંટણમાં દુખાવો, કમરમાં ખેંચાવા જેવો દુખાવો કે ખભામાં કઠિનતા, આ બધું વૃદ્ધાવસ્થામાં સામાન્ય છે. તેના માટે બે વસ્તુઓનું સેવન રાખવું જોઈએ. પહેલી છે તલ, એટલે સેસેમ બીજ. રોજ એક ચમચી ભૂજેલા તલ ચાવતી અથવા તલના લાડવા કે ચટણી ખાવાથી હાડકાં અને સાંધા મજબૂત બની શકે છે. તલમાં રહેલ કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ હાડકાની ઘનતા જાળવે છે. તેમનું હેલ્ધી ફેટ હૃદયને પણ સુરક્ષિત રાખે છે. તલનો વધુ એક લાભ છે મૂડ અને ઊર્જા માટે. મેગ્નેશિયમ તમારા નર્વ્સને શાંત રાખે છે અને થાક ઘટાડે છે, એટલે તલ હાડકાં સાથે દિમાગ અને મૂડ માટે પણ શ્રેષ્ઠ છે. બીજી વસ્તુ છે હળદીવાળું દૂધ, એટલે ગોલ્ડન મિલ્ક. હળદીમાં રહેલ કર્ક્યુમિન એક કુદરતી એન્ટી ઇન્ફ્લામેટરી તત્વ છે. તે સાંધામાં રહેલી સોજાને શાંત કરે છે, ટિશ્યુ ડેમેજ ધીમું કરે છે અને માસલ્સને આરામ આપે છે. હવે વાત કરીએ પાચન અને હૃદય આરોગ્યની, કારણ કે જો પાચન નબળું હોય અને પોષક તત્વો શરીરમાં યોગ્ય રીતે શોષાઈ ન શકતા હોય તો ખોરાકનો અસરકારક લાભ નહીં મળે. સાઠ પછી કબજિયાત, ગેસ, ભારેપણું જેસી સમસ્યાઓ સામાન્ય છે. બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ પણ વધે છે. તેની માટે ચાર ખોરાક લાભદાયી છે. પહેલું છે દહીં. રોજ લંચ સાથે એક કટોરી ઘરનું દહીં ખાવો. દહીંમાં રહેલ પ્રોબાયોટિક્સ પેટના બેક્ટેરિયા સંતુલિત કરે છે અને પાચન સુધારે છે. દહીંનું કેલ્શિયમ હાડકાં મજબૂત કરે છે,
વિટામિન બી ટ્વેલ્વ.
દિમાગને તેજ રાખે છે. પરંતુ યાદ રાખો, દહીં હંમેશા દિવસના સમયે જ ખાવું. રાત્રે ખાવાથી કફ અને સંધિદુખ જેવી સમસ્યાઓ થઈ શકે. બીજું છે અંજીર, એટલે ફિગ. સાઠ પછી ઘણા સિનિયર્સમાં ખૂનની કમી અને કમજોરી હોય છે.
રોજ સવારે એક કે બે અંજીર રાત્રે પલાળી ખાશો તો નવા ખૂનનું નિર્માણ થશે અને શરીરને તાકાત મળશે. અંજીરમાં રહેલ ફાઇબર કબજિયાત દૂર કરે છે, પણ હંમેશા પલાળીને ખાવું, સૂકું ખાવાથી એસિડિટી થઈ શકે. ત્રીજું છે બીન્સ અને દાળ. રાજમા, ચણા, મૂંગ, મસૂર બધું પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર છે. પ્રોટીન માસલ્સને રિપેર કરે છે અને ફાઇબર કોલેસ્ટ્રોલ ઘટાડે છે. હફતામાં એક બે વાર દાળ અથવા રાજમા ખાવું. ચોથું છે સનફ્લાવર બીજ. જો તમારા હાથ કંપે છે તો દરરોજ એક ચમચી સનફ્લાવર બીજ દહીં કે ઓટ્સ સાથે ખાવો. તેનામાં રહેલ વિટામિન ઈ અને સેલેનિયમ નર્વ્સને મજબૂત બનાવે છે, હાથના કંપન ઘટાડે છે અને ત્વચાને તેજ આપે છે. ઉંમર ફક્ત એક આંકડો છે, પણ જો તમે આ આઠ ખોરાકને તમારા દૈનિક આહારમાં સામેલ કરો તો તમે આવતા વીસ વર્ષ સુધી તાજગી, સ્વતંત્રતા અને ખુશી સાથે તમારા પોતરા પોતરીઓ સાથે જીવી શકો. તો કહો, આમાંથી કયો ખોરાક તમે સૌપ્રથમ તમારી રીતોમાં ઉમેરશો? મને ટિપ્પણીમાં જરૂરથી જણાવો.